હેલો મિત્રો, તમે જોઈ શકો છો કંપનીમાંથી ગાડી છૂટે છે ત્યારે આ રીતના ગાડી આવે છે અને સુધારવામાં બોડીકોમમાં બહુ ઘણું બધું સુધારવું પડે છે. સાઈડના એ સપોર્ટિંગ જે મજાગરા લાગેલા છે એ ચેન્જ કરી દેવામાં આવે છે. પૂરેપૂરું વેલ્ડિંગથી એને મજબૂત સપોર્ટિંગ કરવામાં આવે છે. હું તમને બતાવું, આ જે પણ સાઈડમાં તમે જોઈ શકો છો આટલી જગ્યા આવે છે. આ મજાગરા આ મજાગરા નીકાળી દેવામાં આવશે. સાઈડમાં ફૂલ કમ્પ્લીટ કરી દેવામાં આવશે. જગ્યા રહેશે એ બધી ટોટલ અને વેલ્ડિંગથી ટ્યુબથી એને ફૂલ સપોર્ટિંગ કરવામાં આવશે. આ તમે જોઈ શકો છો અત્યારે આ રીતના કંપનીમાંથી ગાડી આવે છે અને પૂરું સપ મજાગરા ખોલીને વેલ્ડિંગથી એને બહુ મજબૂત કરવામાં આવે છે, એટલે મજબૂત રહે એના માટે હું તમને દેખાડું. ચલો, કઈ રીતના આપણે ફિનિશિંગ એનું કરીએ છીએ એ દેખાડી દઉં તમને. તમે જોઈ શકો છો અને પાછળનું મેં તમને દેખાડ્યું હતું આગળ જે કંપનીમાંથી ગાડી આવે છે અને અત્યારે જે ગાડીનું બોડીકોમ ચાલુ છે એનું સપોર્ટિંગ તમે જોઈ શકો છો. ફૂલ સપોર્ટિંગ કરવામાં આવે છે, કંઈ પણ જગ્યા રાખવામાં આવતી નથી. પૂરું ફૂલ ફિનિશિંગ કરવામાં આવે છે. અત્યારે તમે જોઈ શકો છો એનું આગળનું જે મજાગરા છે એ બધા નીકાળી દીધા છે અને ફિનિશિંગ ફૂલ કરી દીધી છે ગાડીની. અંદર ચાદર ગેલ્વેનાઇઝ મારી દીધી છે. પાછળનું ટેલગેટ પણ મજબૂત કરી દીધું છે, એટલે લોડ ભરીએ તો અંદર કંઈ થાય ને એના માટે.